ધ્રાંગધ્રા ઔદિચ્ય બ્રહ્મ સમાજની વાડી ખાતે નિવૃત્ત પ્રોફેસર કુમારિકા નિવેદિતા ત્રિવેદીના પુસ્તક મારી કર્મભૂમિ ધ્રાંગધ્રાના વિમોચનનો કાર્યક્રમ યોજાયો હતો. SSP Jain Arts and Commerce College, ધ્રાંગધ્રાના અર્થશાસ્ત્ર વિષયના પૂર્વ પ્રોફેસરે જીવનની તમામ મૂડીને સમાજ કલ્યાણ પ્રવૃત્તિ તેમજ પ્રોપર્ટી કોલેજના વિકાસ માટે દાન આપી હતી. સેવાકીય પ્રવૃત્તિઓમાં કાર્ય કરતી વિવિધ પ્રકારની સંસ્થાઓ દ્વારા જરૂરિયાત વર્ગના લોકોને મદદરૂપ થવા માટે પ્રોફેસર હંમેશા કાર્યરત હોય છે. આ દરમિયાન નગરપાલિકાના પ્રમુખ કુલદીપસિંહ ઝાલા, ધ્રાંગધ્રા કેમિકલ વર્ક્સના અધિકારી doctor BR Singhvi, chartered accountant Prakash Shah તેમજ ભાજપ શહેર પ્રમુખ સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ ધ્રાંગધ્રા મધ્યે મારી કર્મભૂમિ ધ્રાંગધ્રાના પુસ્તક વિમોચનમાં આજે હાજરી આપી, જેમાં ધ્રાંગધ્રા કોલેજના પ્રોફેસર નિવેદિતાબેન કે જેઓએ તેમની સમગ્ર જીવનની મૂડી આજે 90% એમને અલગ અલગ સંસ્થાઓમાં અર્પણ કરી દીધી છે. આજના આ યુગની અંદર આટલી મોટી સેવા કરવી, સેવાની સરવાણી વહાવવી એ બહુ મહત્ત્વની વાત છે અને ધ્રાંગધ્રા માટે ગર્વની વાત છે. તો આજે એમના જીવન વિશે આજે એ પુસ્તકનું વિમોચન ધીરુભાઈ કોઠારી દ્વારા કરવામાં આવ્યું, મારી કર્મભૂમિ ધ્રાંગધ્રા, જેની અંદર એમના જીવનના ઘણા બધા અંશો, પ્રોફેસર કાળના અંશો અને એ પછી નિવૃત્ત થયા બાદ જે જે એમને આજ ધ્રાંગધ્રાની અલગ અલગ સંસ્થાઓ માટે જે દાન આપ્યું છે તેના ઘણા બધા અંશો આજે સમાવેશ કર્યા છે. તો એ બદલ હું ધીરુભાઈ કોઠારી અને એમની ટીમને અભિનંદન આપું છું.